કાપી તમારે જોવું, શરૂઆતમાં કાંઈ નહીં આવે. એટલે ભાઈઓ, હવે ચાલુ કરી દીધું છે. રેડી? આ જ્યારે આપણું લાઈવ અપલોડ થાય ને પછી કાંઈ આવે, સમજાણું?
હા તો લગભગ આમાં હતા. હતા.
આમાં હતા રાજન બધા આમ.
એટલે થોડુંક કાપી નાખે માણસ. જો ભાઈઓ, વાહે બે ગાયું ખાઈ રહી છે, તમને દેખાતી છે.
ઓલો ઓલો હતા એ આપડા હતા ઓલો તેરી ગોળા બધી એવી રીતે ઉતારે ને.
આ કેટલાક માણસ જોવે હે?
કેટલા જો?
એટલે હજુ ચાલુ કર્યું છે.
આ સકાય જોવાનું ચાલુ
હર્ષિલ, thank you ભાઈ, thank you હર્ષિલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
ત્રણ લાખ થઈ ગઈ, 3 lakh થઈ ગઈ.
જો ભાઈઓ, વાહે આપણને બતાવી રહ્યા છે, ખુદ આપણે પોતે દેખાવી છીએ.
હા ગોપા, એ ગોપા,
thank you ભાઈઓ બીજી લાઈક માટે. આપણો ને આપણો નમૂનો કોક આપણને ને આપણને જોઈ રહ્યો છે ભાઈઓ.
કેટલાક જોવે હે? એ
kishan, બીજો માણસ આવી ગયો ભાઈઓ, ત્રીજો માણસ આવી ગયો.
ભાઈ દેતો
ઓકે ઓકે ભાઈઓ, મહેશભાઈ આવી ગયા છે.
ભાઈ તો ગોપા,
જો ભાઈઓ, લાઈક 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 દેજો ભાઈઓ, ઠોકો લાઈક, ઠોકો લાઈક, એટલી બધી લાઈક કરો ને ભાઈઓ કે ભાઈઓ મોબાઈલની ડિસ્પ્લે ફૂટી જાય.
આ ગરમ તો છે,
ગરમ એટલો જ થાય.
કેવું એ હરખું બતાવે ને, ક્લિયરિટી આવે ને.
ચોટી રે આ ગરમ ગરમ. રેડી રેડી.
ઓ પાંચ તો ઘરના ઘરના 5 લાઈક કરી દીધી છે ભાઈઓ, તમારું સ્વાગત છે.
ચાર જણા જોવે, ચાર જણા.
ચાર તો તમે કોક દઈશો આમાં, તમે તમે બધે દેખાવ.
આનંદ મંગળ.
હાલો, રામ રામ ભાઈઓ, તમારો ખૂબ ખૂબ આભાર છે.
આ સના, આમાં રિઝલ્ટ બહુ સારું આવે છે.
અને આજ અમે વર્ગી ગયા છીએ, અમારા બધા ગેંગ ભેગી છે બટી. જો ભાઈઓ, એ આપણું એડવર્ટાઇઝ કરી રહ્યા છે ભાઈ, તમે જોઈ શકો છો. અને આજ અમે જાજી બધી ગેંગ ભેગી થઈ ગઈ છે, તો અમે નવરા નવરા ગોદા લેતા હતા, તો આજે અમે લાઈવ ચકાઈ દીધું છે. હાવ નવરા છીએ, અમારે કાંઈ કામ ધંધો છે જ નહીં, હાવ લુખે લુખ.
હા ભાઈ, કે કેવા માંગે હે તો.
જો ભાઈઓ, અમારા કાવા ભાઈ કઈક કહેવા માંગતા હતા, ઊંધું ફરી ગયા ભાઈઓ, એ કાંઈક કાંઈક કહેતા હતા આપણને.
નંબર એટલો પાર લાગે.
જો ભાઈઓ,
ફરજ કાકાની સુપર ચટણી આવતા હોય ને કાજ.
આપણને કોઈક દેવા દે ને, ગરીબ માણસને કોણ સુપર ચેટ આપે? હા
ઓલો ફોન આપો તો
ના,
કરી કરીને
હા, એનું તો કામ કરતું અલગ છે. ઈ તે દી હું કહેતો હતો, હાલો ભાઈઓ, જરી કેમેરો બહાર નીકળો. આ પકડીને ખેંચીને બહાર કાઢ્યો ભાઈઓ.
હા,
13 જણા જોવે, 13 જણા,
35.
ઈ ભાઈને લાભ દેવું આપણે તમ તારે, ગરીબ માણસને શું હોય. જો ભાઈઓ, અમે બધા ભાઈઓ ભેગા થઈ ગયા છીએ. આ એક આ મારો ગોપો, આ મારો મેન નમૂનો છે.
વિવો V50.
આના લીધે જ ભાઈઓ મારી ચેનલ મોનિટાઈઝ થઈ છે અને બહુ સારો માણસ છે ભાઈઓ, તમે પણ સપોર્ટ કરો આ ગરીબ માણસને.
આ શું આવ્યું?
આવો આવો, જય. આ કોણ આવ્યું? MR ગોગાવાળા.
ગોગા મહારાજ. હા, 42 42 42 ઓલ 35 35.
ઓકે ઓકે, તમારો ખૂબ ખૂબ આભાર. જો ભાઈઓ, આને જો, આ માસૂમ ચહેરો જોવો તમે ભાઈઓ. આ ભાઈના લીધે જ ભાઈઓ હું ફેમસ થયો છું. મારા હરેક વિડીયો આ ભાઈના લીધે જ હાલે છે. અને ભાઈઓ,
35 જણા, 35 35 જણા જોવા મળ્યા.
આ ભાઈ ખુદ એવો નમૂનો છે ને કે ભાઈઓ એનામાં કાંઈ હાલતું નથી.
મહેમાન ને દેખાડે, મહેમાન વાય.
જો ભાઈઓ, અને ઓલા ભાઈ આપણા મહેમાન છે. અને અમે ભાઈઓ હાવ નવે નવા અને હાવ નખોદિયા વેડા જ કરવી છે. બ્લુ દો ભાઈઓ, બ્લુ આપણે થોડીક વાર રહીને આપી, પેલા જરીક માણા ભેગા થઈ જવા દો, પછી તમને ભાઈ હું બ્લુ દઈ દઉં. બ્લુ જોતું છે? લો આપી દઉં. પછી આ તમે કિશનભાઈને કોઠારિયાને સપોર્ટ કરી દેજો. જો એ ભાઈને અડવાનું, પછી આ નીચે જવાનું, પછી આ અડવાનું, એડ એવું અને આ. હાલો ભાઈઓ, તમને ભાઈઓ બ્લુ દઈ દીધું છે મારા ભાઈ. તો હવે આ કિશનભાઈને સપોર્ટ કરી દેજો. અને હજી એક માણસ તમને બોલાવું છું, મહેશભાઈ આવી જાઓ. હાલો ભાઈ, આ કોણ આવ્યું?
ત્રણ વાર.
અહમદભાઈ સપોર્ટ સપોર્ટ. ઓકે ભાઈ, તમને પણ સપોર્ટ મળશે. આ કિશનભાઈને સપોર્ટ કરી લો, કિશનભાઈને ફોલો અને સબસ્ક્રાઇબ કરી દો અને એના વિડીયોમાં કોમેન્ટ મારી દો.
આ જો પોપટભાઈ,
kishanભાઈ, આ અમારી ચેનલ ને સપોર્ટ નથી કરવાનો કરતા.
ઓય આ પોપટભાઈ ને લીધા.
જો ભાઈઓ, આ લુખાને ભાઈઓ સપોર્ટ કરો, આ ગરીબ માણસને
પોપટભાઈ યુટ્યુબર, અરે પોપટભાઈ યુટ્યુબર.
ભાઈઓ. જો આ લુખો એક, આ લુખો ભાઈઓ, આને તો ભાઈઓ હજુ કેટલા થયા તારે
110 સબસ્ક્રાઇબર.
ભાઈઓ? હાવ લુખો, 110 સબસ્ક્રાઈબર વાળો માણસ છે.
ત્રણ જણા જોવે.
તમે એને મારા આમ તો ને સબસ્ક્રાઇબ કરો અને એક વિડીયોમાં કોમેન્ટ કરો, હોય 100% અંદર લાઈક કરશે મારો ભાઈ. અને તમારી ચેનલને સબસ્ક્રાઇબ તો મારો ભાઈ આમ તો ને કરશે જ તે. તો ભાઈઓ તમે સપોર્ટ કરો આ ગરીબ માણસને, લુખા માણસને.
હા, મજા આવે.
અને ભાઈઓ હજુ એક આ આગળ તમને બ્લુ દઈ દઉં છું, આને હોય તે એને પણ સપોર્ટ કરજો ભાઈઓ. જેને પણ સપોર્ટ જોતો હોય મારા ભાઈઓ આવી જજો, અને સપોર્ટ તમને ભાઈઓ કોરા કોરો સપોર્ટ મળશે, આવી જજો.
હા, એટલે આ
અને ભાઈઓ હજુ એક સપોર્ટ વાળો માણસ છે આપણી પાસે, ક્યાં ગયો ભાઈ? આ ભાઈ જો ભાઈ, આ એક ભાઈને પણ સપોર્ટની જરૂર છે.
2 મિનિટ તો રહ્યો.
એને તો ભાઈઓ એવો સપોર્ટની જરૂર છે કે મારા કાંઈ કહેવાય નહીં, પણ તમને સપોર્ટ ભાઈઓ જરૂર દેખાય છે ભાઈઓ સપોર્ટ. પણ પેલા ભાઈઓ આ ગરીબ માણસને સપોર્ટ દો તમે. આ લુખો આ જો હજુ ભાઈઓ દાઢી હજુ ભાઈઓ ઉગી ઉગી છે, પણ તમારે સપોર્ટ મારો ભાઈ તમારે એને દેવો
નાની ઓલો કોમ્બો એ
બે ગોળી મરી જતો ને આવડો.
પડશે. હાલો ભાઈ આવો, નવા ભારત નવા ભાઈ તમારું સ્વાગત છે.
હા, હેડશોટ.
શું છે? તસલીમ બ્લેક.
બંધ કરી દીધું લાઈવ.
ઓકે ભાઈ, તમે શું કહો છો એ કાંઈ સમજાતું નથી.
બંધ કરી દો, બંધ કરી દો.
તમારું નામ કંઈક લખેલું છે પણ મને સમજાતું નથી, પણ તમે તમારી ભાષામાં મને લખીને કહી દો એટલે હું તમારું ભાઈ નામ બોલી દઈશ. ઓકે ભાઈ, ગોપાલ રેડી ને? જો ભાઈઓ આયા એક ભાઈ, ભાઈઓ આપણી ભાઈ એક ભાઈ આ લુખા માણસની ચેનલ આપણે તમને બતાવી દેવી છે, તમે જરીક સપોર્ટ કરી દેજો.
હમણાં હું હમણાં મારી ચેનલ મોકલું એમાં
એટલે ભાઈ આનો મોબાઈલ આપો,
તો એમાં કોમેન્ટ કરી તો થાય ને કોમેન્ટ.
તે કોમેન્ટ આ ફોન આમ રહ્યો.
બ્લુ દો. ઓકે ભાઈ મહેશભાઈ તમને બ્લુ દઉં છું, જે બ્લુ વાળો હોય એને રિટર્ન કરી દેજે મારો ભાઈ.
બરાબર. આમાં ખોલું હું લાઈવ કેમ બતાવું?
હાલો મહેશભાઈ તમને બ્લુ આપી દીધું છે. ભાઈઓ મહેશભાઈને આપણે બ્લુ દઈ દીધું છે. હવે બીજા કોઈને બ્લુ જોતું હોય તો મને જરીક કોમેન્ટમાં બતાવી દઈએ, હું આપી દઈશ. અને જાવતી કહેતા દેજો બ્લુ હું પાછો લઈ લઉં, એમના વયા દાતા ને તમે મને લાઈક નહીં કરી શકો ભાઈઓ.
<laughs>
હતું ને બોલવું પડે. જો ભાઈઓ 8 લાઈક છે ને, 8 લાઈક છે અને 23 જણા આપણને લુખે લુખા જોઈ રહ્યા છે.
9 લાખ
નવમી લાઈક આવી ગઈ. ઓકે ઓકે, 9 જણા તો અહીંથી ને અહીંથી જોતા હશે ભાઈઓ. કાંઈ વાંધો નહીં ભાઈઓ, તમે જોવો. આ કોણ? અસ્સા કુમાર. હાલો અસ્સા, આ જે હોય તમારો ખૂબ ખૂબ આભાર અમારા લાઈવમાં આવવા માટે. આવો અને મળો.
એવું ન કહેવાય કોઈને કઈ જી
રોનકભાઈ.
આય યા.
જો ભાઈઓ, સાંડલા વાળો ભાઈ કહી રહ્યો છે. હામું તો ભાઈ, મારું મોઢું બતાય તો તારો મારા ભાઈ. જો ભાઈઓ, જો ભાઈ, જો ભાઈ, આ બહુ સારો માણસ છે. જો ભાઈઓ, ઈ ભાઈને તમે જોઈને તમને એવી ખુશી થાય છે, એનું મોઢું જોઈને તમને રાજી થઈ જશો ભાઈઓ, જેમ હું રાજી થઈ જાઉં છું. અને હજુ અમારો બેન તો અમારો ભાઈ, હું આને જ વખાણ કરતા હું ભૂલી ગયો ભાઈઓ, આના સિવાય મને મજા ન આવે ભાઈ. આના લીધે જ આપણે ફેમસ થાવી છીએ. તો ભાઈઓ, લાઈક બાઈક ઠોકતા રહેજો, નવા નવા ભાઈઓ હોય તો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, સબસ્ક્રાઇબ કરજો ભાઈઓ. રેરી ને?
રેરી રેરી ભાઈ.
રેરી ભાઈઓ, આ ભાઈ આપણો ફોટો પાડી લીધો છે. અને તમને એક ભાઈ હું બતાવવા જઈ રહ્યો છું. આ ભાઈઓ જો, આનું નામ શું નામ છે તારું?
ધાર્મિક.
જો ભાઈઓ, इसका नाम धार्मिक है और ये छोटा वाला छोकरा है. छोटा वाला है ना? કેટલામાં ભણે છે તું?
જેલ ગમે.
ભાઈઓ, આ પાંચમું ભણતા હે છોકરા. બીજું પાંચમી કક્ષા में ભણતા હે છોકરા.
પાંચમી કક્ષા में.
સપોર્ટ સપોર્ટ, ઓકે ઓકે ભાઈ, સપોર્ટ મળી જશે તમને. જે બ્લુ વાળા હોય એને જરીક રિટર્ન કરી દેજો મારા વાલા ભાઈઓ. આ અમારા કાવા ભાઈ છે, તમે જોઈ શકો છો. અને એ શું કરી રહ્યા છે એ આપણને જોઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. સુપર કામકાજ કરી રહ્યા છે. જો ભાઈઓ, અને આ ભાઈને બતાવવાનું રહી ગયા ભાઈઓ. આ ભાઈ એટલો માણસ ઊંચો છે ને, જોવો બનતા ભાઈઓ, આ બધા એની આગળ તો બચ્ચા બચ્ચા લાગે ભાઈઓ. લોંગેસ્ટ મેન ઓફ અમારા વાડીમાં. જો ભાઈઓ, જોઈજો, ઓલા ભાઈની બાજુમાં જાય બાણ આયરે ભાઈઓ, જો એટલો તો ઊંચો રહે છે ઈ ભાઈ. જો ભાઈઓ, આ ભાઈ કેટલો, જો ભાઈઓ, ઈ ભાઈ લાંબો કેટલો છે, બાણા ઉપરથી ભાઈઓ એનો ટકો રહે છે ભાઈઓ. ઈ ભાઈ કેટલો, ભાઈ ઘરમાં ગરી ગયો, આપણે બહાર નીકળે તમને બતાવું ભાઈઓ. આટલો લાંબો માણા ભાઈઓ તમે કોઈ દી તમારી જિંદગીમાં નહીં જોયો હોય. મેં મારી જિંદગીમાં પહેલી વાર જોયો. અને આમ જોજો ભાઈઓ, બાણા બહાર નીકળે એને વાંકું વળી નીકળવું પડે ભાઈઓ. જો, એટલો લોંગેસ્ટ મેન છે ભાઈઓ અમારો. તમે એને જોઈને અંદાજો કાઢી લેશો કે કેટલો લાંબો માણસ. ઘડિયા ઘડિયા કામ કરતા હોય તો ભાઈઓ એને કાંઈ સીડીની જરૂર પડતી નથી, સીધી સીધી તગાર ઉઠીને ઉપર મૂકી દે. હા.
હામું ફોન રાખ્યો, બોલાય કરે.
એવું. ઉભા રહેજો ભાઈઓ, કેમેરો જરીક અંદર હલવાણો, જરીક ખેંચીને બહાર કાઢવો પડશે. રેડી ભાઈઓ, લુકી નાખું જરીક. બોલવું પડે, તમે મૂંગારો ને એટલે માણસો વયા જાય, સમજાણું? જો કેટલા જણા જોવે ભાઈઓ, અમને 58 જણા જોઈ રહ્યા છે, પણ લાઈક કોઈ દેતું નથી. મારા ભાઈ, લાઈક દેજો. ગરીબ માણસની દુઆઓ તમને, દુઆ તમને લાગી જશે ને ભાઈઓ, તો તમને સપોર્ટ હોતી મળી જશે મારા ભાઈ. અને તમે ફેમસ થઈ જાઓ, તમારી ચેનલ મોનેટાઈઝ થઈ જશે.
બોલતા જ ન આવડે. ઓલાને છે ને
હાલો, જો આમ બોલે ને એટલે હાલો ભાઈઓ, તમે શું કોણ તમારું જોવા જ તમને કોઈ ન આવે મારો ભાઈ. ચાલો ભાઈઓ, લાઈક ને શેર કરી દેજો બસ. રેડી ભાઈઓ?
તરત ઘટી ગયા તો.
જો ભાઈઓ, જો ભાઈઓ, એ આપણને ગદો લે છે, આપણે એને લઈ લીધો.
ગોલો ચાલુ કરીને તરત ઘટી ગયા.
એ આપણને બતાવે, હું એને આપણે બતાવી દઈએ. જો ભાઈ, કેમ છે? હા મોજ. હા જો ભાઈ, આ તો ફ્રી ફાયર રમવા વાળો માણસ છે. ફ્રી ફાયર રમવા વાળો હોય તો ભાઈ આને સપોર્ટ કરી દેજો. અને આ ગીત બંધ કર, ગીત બંધ, ગીત બંધ કર, આ સ્ટ્રાઇક પડશે મારામાં. જો ભાઈ, આ ગીત વગાડતો તો આગળ મારામાં સ્ટ્રાઇક પડી જાત, તો વાંધો નહીં.
એવું થાય હે?
હા, ગીત નો વગાડી શકો તમે.
અરે યાર.
ગીત વાગતું તમે લાઈવ ઉતારતા હોય કે ગીત વાગતું હોય ને તો સ્ટ્રાઇક પડે.
મગજ મારી
કે હેલીનું થોડું છે, આ બધું ધ્યાન રાખવું પડે.
બીજો વાર તરત થઈ ગઈ સ્ટ્રાઇક.
હા, મહેશને પૂછ, મહેશને પડી હતી.
સાંજે સપો સપો રમતો હતો ને અડધી કલાકનું લાઈવ કીધું, તરત સીધું દિલ સ્ટ્રાઇક આવી, કોપીરાઇટ આવ્યો.
હા, ઓલા ગીત બધા ગીત ગાતા વગાડતા હોય, વાગતું હતું ને ઈ ને મહેશ ઓલું ઝંડા ઊંચા ગયો, તને ખબર હોય તો.
અત્યારે આવડા રાસ લેતો હતો, હું બરોબર ભૂલી ગયો.
ઝંડા ઊંચાનું ગીત નાખ્યું હતું ને, તે વિડીયો નાખ્યું હતું કે લાઈવ કર્યું હતું?
ઈ ને ગીત મેં ઉતાર્યું હતું ને ગીત મેચિંગ થઈ ગયું હતું.
લાઈવ કર્યું હતું. હા,
ના, લગભગ નો એમાં પડે
તરત સીધો કોપીરાઇટ આવ્યો.
યુટ્યુબમાં તો હું જોતો હોય ને વિડીયો ફ્રી ફાયર ના ગીત વાગતું નહીં પડતું લાઈવમાં.
ગીત ચડાવેલું હોય.
આ ઓલામાં
ખાલી ખાલી ગીતનો નહીં, એના ભેગો બીજો અવાજ આવતો હોય ને તો નો વાંધો આવે.
ઈ ભેગું બોલે ને તો બધું.
સમજાણું? વોઇસમાં ન બોલતા હોય ને એમનામ ખાલી ગીત ચડાવ્યું હોય ને તો જ આવે. તમારે વોઇસમાં બોલવું પડે તો નો વાંધો આવે.
ભેગા.
રેડી ભાઈઓ, હવે ઘણી મિનિટ થઈ ગઈ છે. હવે મને એવું લાગે હું બંધ કરી દઉં ભાઈઓ. તમારો ખૂબ ખૂબ આભાર. તો આપણે ચકાપ ખમજો, મોઢું બતાવી દઉં. હવે ભાઈઓ આપણે થાકી ગયા છીએ, તો હવે આપણે લાઈવને વિરામ કરવી.
અરે યાર, અહીંયા આના લીલો થઈ જાય, બીજું કઈ નહીં.
તો ફરી મળશું આપણે, નવરા આવીશું તઈ. તો અત્યારના ગોદામ મારવાનું બંધ કરી દીધી હવે.
બંધ કરી દીધું.